બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસે લૂંટારી દુલ્હન પાસેથી 2.51 લાખ રીકવર કર્યા હતા. યુવક પાસે 3 લાખમાં લગ્ન કર્યા બાદ દુલ્હન ફરાર થઈ ગઈ હતી, ત્યારે કુંવારા યુવક પાસે પાંચ સાગરીતોએ છેતરપિંડી કરી હતી. વડગામ પંથકના એક કુંવારા યુવકને ચાર જેટલા સાગરીતો દ્વારા 3 લાખ રૂપિયામાં પરજ્ઞાતિની યુવતી સાથે લગ્ન કરાવાયા હતા, જે બાદ આ યુવતી સાસરીમાં થોડો સમય રહી એ બાદ ફરાર થઈ ગઈ હતી અને તેમજ આ સાગરીતોએ મોબાઈલ સ્વિચ ઓફ કરી સરનામા બદલી નાખ્યા હતા. જે અંગે ગુનો દાખલ થતા પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી 2.51 લાખ રૂપિયા રિકવર કર્યા હતા, ત્યારે યુવકને પરત કર્યા હતા. જો વાત કરવામાં આવે તો વડગામ તાલુકાના એક ગામના કુંવારા યુવકને પ્રવીણસિંહ, રેખા, અમિત અને મુકેશ જોશી નામના વ્યક્તિઓ ભેગા મળીને તેના 3 લાખ રૂપિયામાં માણસામાં રહેતી કિંજલ ઉર્ફે આયુષી નામની યુવતી સાથે લગ્ન કરાવ્યા બાદ આ પરિણીતા સાસરીમાં થોડો સમય રહ્યા બાદ પિયરમાં જવાનું કહીને મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો હતો અને લગ્ન કરાવનાર સાગરીતો પણ મોબાઈલ સ્વિચ ઓફ કરી સરનામા બદલી દીધા હતા. જે અંગે વડગામ પોલીસ મથકે લૂંટારી દુલ્હન અને તેના સાગરીતો સામે છેતરપિંડીનો ગુનો દાખલ કર્યો હતો, જેમાં પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનોલોજીની મદદથી લૂંટારી દુલ્હન સહિત આરોપીઓને ઝડપી લીધા હતા. તેમની પાસેથી લગ્ન કરવા માટે લગ્ન કરવાઈ લેવામાં 3 લાખ પૈકી 2.51 લાખ કબજે કરાયા હતા, જે રકમ છેતરપિંડીનો ભોગ બનેલ યુવકને પરત કરવા કોર્ટે હુકમ કરતા તેરા તુજકો અર્પણ હેઠળ જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે સુપ્રત કરવામાં આવી હતી.
Okay sir.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, એસપી બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2025માં એક છેતરપિંડીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી ભોગ બનનાર યુવક છે તેઓને પાંચ લોકોની ટોળકીને લગ્નની લાલચ આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી અને આ ગુનામાં તેઓ પાસેથી 3 લાખ જેવી રકમ તેઓએ મેળવી લીધેલ હતી. વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા સારી રીતે આ કેસનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ હતો અને આમાં 2,51,000ની રકમની રિકવરી પણ કરવામાં આવેલ હતી. ગુજરાત સરકાર તેમજ ગુજરાત પોલીસની જે કાર્યક્રમની નીતિ છે તેરા તુજકો અર્પણની, જેમાં ફરિયાદીના ગયેલ મુદ્દામાલ પાછળ તેઓને આપવાની અમારી જે પહેલ છે, આ પહેલ અંતર્ગત વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા આ 2,51,000ની રકમ ફરિયાદીને સહકાર આપીને તેઓ પાસેથી અને માનનીય કોર્ટ સાહેબ પાસેથી છોડવીને આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને પાછળ આપવામાં આવેલ છે. મારે આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે, આ પ્રકારના કોઈ પણ બનાવ આપના સાથે બને તો તાત્કાલિક પોલીસને સંપર્ક કરજો. અમે આપના સાથી છે અને આપના સાથે જે પણ આ પ્રમાણે છેતરપિંડી કરવા માંગતા હોય તેઓને ન્યાયની કક્ષામાં આવીને અને કાયદાનો જે અમારો પ્રયત્ન છે કાયદા બનવાનો તે તેઓને કરવામાં આવશે, શિક્ષા કરવામાં આવશે. Thank you, જય હિન્દ.